પોકે પોકે રડવા લાગ્યો. હાય મારું નસીબ, આજે ફૂટી ગયું. હું સમાજને મોઢું શું બતાડીશ? જ્યાંથી માલ લાવ્યો છે વેપારીઓને શું મોઢું બતાડીશ? લૂંટાઈ ગયો, જિંદગીમાં હવે આજે બરબાદ થઈ ગઈ. જુઓ, આ બધી કરણીઓના ફળ છે, બધી કરણીઓના ફળ છે. એટલામાં એક ગામમાં થી એક નાનો વેપારી અવારનવાર લાખાની પોઠ આવતી એટલે બિચારો એને જોઈતો માલ સામાન લેતો આવ્યો. એટલે લાખો તો માથે હાથ રાખીને પોકે પોકે રડે છે કે ભાઈ શેઠ, આ તમને આજે થયું શું છે? આમ કેમ કરો છો તમે, રડો છો કેમ? તો કે ભાઈ રડું નહીં તો શું કરું, હવે તો મરવાનું ખાલી બાકી રહ્યું છે, પણ થયું શું છે? રાતે તો તમારા ડંગામાં આમ ધમધમાટી બોલાતી હતી, ઢોલ ને મંજીરા ને ત્રાસાના અવાજ, અને તમે ખૂબ મજાનું ગાતા હતા, અને આજે સવારે તમે આવું? તો કે ભાઈ મારા કર્મની કઠણાઈની શું વાત કરું, હું લૂંટાઈ ગયો, મોઢું બતાવવા જેવો નથી રહ્યો. થયું શું? તો કે મેં આ બધી બોરીઓ ખાંડની ભરેલી જાતે તપાસીને મેં લીધેલી ખાંડ, અને બધી જ બોરીઓ નમક બની ગઈ. હજી અડધા તો રૂપિયા મારે વેપારીઓને ચૂકવવાના બાકી છે, મોઢું બતાવવાને લાયક નથી થયો. પણ શેઠ, આમ એકદમ આવું બનવાની પાછળનું કંઈ કારણ? તો કે મારું નસીબ ફૂટી ગયું, મને પોતાને સમજાતું નથી કે આ કેમ થયું. બિચારો ધીરે રહીને પૂછ્યું કે શેઠ, તમે હમણાં આવ્યા ક્યાંથી? તો ભાઈ કચ્છ ગયો તો કચ્છથી વેપાર કરતો કરતો જેસલમેર ગયો, અને જેસલમેરથી વેપાર કરતો કરતો ગામે ગામ ફરતો ફરતો હું અહીંયા આવ્યો. તો કે વાટમાં કંઈ? તો કે વાટમાં તો બીજું કંઈ થયું નથી, વાટમાં કંઈ થયું નથી. તો કે હા ભાઈ, એક ગામ આવે છે રણુજા, અને રણુજામાં કદાચ તમે ગયા હો તો આવું કંઈક બને. તો કે હા, એવું ખરું.
ત્યાં તો છોકરાઓ રમતા હતા અને રમતા હતા, એમાં મેં કંઈ પાપ નથી કર્યું. છોકરા રમતા હતા ને એમાંનો એક છોકરો આવીને એમને પૂછ્યું કે આમાં શું છે? તો કે મેં કહ્યું સાંભરગઢની લૂણ છે. બસ શેઠ થઈ રહ્યું ત્યારે એ બીજો કોઈ નહીં, અવતારી પુરુષ પ્રભુ રામદેવ પોતે જાતે તમને મળ્યા. પણ શેઠ તો કે મેં બીજું તો કોઈ પાપ નથી કર્યું, મેં કંઈ ખોટું નથી કર્યું, પણ તમે આવું બોલ્યા છો ને. તો કે અરે એમની પીરાઈના પરચાની ક્યાં વાત કરીએ, એ તો અવતારી પુરુષ, અવતારની સાથે કુમકુમના પગલા, ઉકળતી દેગ ઉતારી, કપડાનો ઘોડો ઉડાડ્યો. અરે ત્યાં તો એવું છે કે મનની ઈચ્છા લઈને જાય એની ઈચ્છા પૂરી થઈ જાય એવા પ્રતાપી છે. અને તમે એમની સાથે જો આ વાત કરી હોય તો શક્ય છે કે તમારી વાણી આ સત્ય ઠરી છે. માટે તમે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તમે પાછા જાઓ, એમને મળો. એ દયાના સાગર અને કરુણાની ધાન છે અને તમે માફી ક્ષમા યાચી લો અને મને વિશ્વાસ છે કે એ તમને જરૂર ક્ષમા આપશે. લાખો વણઝારો ઊભો થયો. પાઘડી હરખી કરવા જાય તો મોજડી નીકળી જાય ને મોજડી પહેરવા જાય તો પાઘડી પડી જાય. પાઘડી મૂકી બગલમાં અને મોજડી લીધી હાથમાં અને દોડ્યો. રણુજા આવ્યો. આ તો નવખંડનો ધણી અંતર્યામી મારો નાથ આવીને સામે ઉભો રહ્યો. લાખા વણઝારાએ દંડવ્રત પ્રણામ કરીને પગમાં પડ્યો, મારા નાથ મને ક્ષમા કરી દો, હું જે જૂઠું બોલ્યો એનું પરિણામ મને મળ્યું છે. પણ ભાઈ તમને શું થયું છે, તમે કેમ રડો છો? તો કે રડું નહીં તો પ્રભુ હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી, હું લૂંટાઈ ગયો. કેવી રીતે? મારા કર્મે પ્રભુ હું આપને ઓળખી નહીં શક્યો. આપે મને પૂછ્યું કે આમાં શું છે અને હું આપની પાસે જૂઠું બોલ્યોનું પરિણામ મને મળી ગયું. પ્રભુ જે સાકરની બોરીઓ બધી હતી એ નમકની, લૂણની, મીઠાની બોરીઓ બની ગઈ. મારા નાથ હવે મારા પર કૃપા કરો.
હવે હું મોઢું બતાવવાની કોઈ લાયક નથી. સમાજમાં મારું નામ મટી જશે, વેપારીઓ પાસે હું જૂઠો પડી જઈશ અને મને કોઈ ઊભો નહીં રાખે. અને પ્રભુ, હું વચન આપું છું, પ્રતિજ્ઞા લઉં છું કે આજ પછી હું જૂઠું બોલીશ નહીં, ખોટું કરીશ નહીં. લાખા, અત્યાર સુધી તું કેટલું જૂઠું બોલ્યો, કેટલી ચોરી કરી, પણ જા છતાં હું તને આજે માફ કરું છું, પણ એક શરત કે જિંદગીમાં તું કોઈ દિવસ ખોટું બોલીશ નહીં, પાપની કમાણી કરીશ નહીં, ચોરી કરીશ નહીં, અને જે કંઈક તને પ્રાપ્ત થયું છે એ તારું નથી, એમાંથી કંઈક સત્કર્મ કરવા માટે પ્રણ. પ્રભુ, હું આપના ચરણોમાં પ્રતિજ્ઞા લઉં છું કે મારી પાસે જે કંઈક છે એનો અડધો ભાગ હું દાનમાં આપીશ. આપ જે કહો તે કરાવીશ, આપના આદેશનું હું પાલન કરીશ. જા લાખા, તે પશ્ચાતાપ કર્યો, પ્રાયશ્ચિત તારો થઈ ગયો, પણ જે વાત કરી છે એને યાદ રાખજે, ભવિષ્યમાં ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજે. અને ત્યાર પછી લાખાએ એ બોરીઓમાંથી ઘણી બધી ઉપજ થઈ, નીપજ થઈ, સારું કમાયું. અને ત્યારથી એણે નક્કી કર્યું, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, પ્રભુનું ભજન. એટલું જ નહીં, ક્યાંક કુવા, ક્યાંક તળાવો, ક્યાંક નિશાળો, ક્યાંક દવાખાના, તો ક્યાંક ભોજન. હે પુણ્યવાનો, જીવનમાં ભલે કદાચ અપરાધ થઈ ગયો હોય, પાપ થઈ ગયો હોય, પણ પરમાત્માની જો ફરી જો ક્યાંક કૃપા થઈ જાય તો ડૂબેલો વાણ પણ એની દયાથી પાછો તરી જાય, બાપ તરી જાય. આવો, પાપ તારો પરકાશ ઝાડે જા, ધર્મ તારો સંભાળ રે.
તારી બેલડીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડે જારે એમ તોરલ કહે છે, હોજી રે એમ તોરલ કહે છે.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો હંબાળ રે હો, એ તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડે જારે એમ તોરલ કે છે હોજી રે એમ તોરલ કે છે.
સરોવર પાળ સતી રે રાણી, પોળી સરોવર પાળ રે. એવા ગૌચરંતા વાડિયા, મેં તો ગૌચરંતા વાડિયા તોરા દે રે, એમ જેસલ કહે છે જી, હે જી રે એમ જેસલ કહે છે.
તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો હંબાળ રે હો, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડે જારે એમ તોરલ કે છે હોજી રે એમ તોરલ કે છે.
પાણી ભરતી પાણી હાર સતી રે રાણી, પાણી ભરતી પાણી હાર રે. એવા બેની ભાણે જડા માર્યા, મેં તો બેની ભાણે જડા માર્યા તોરા દે રે. એમ જેસલ કે છે જી, હે જી રે, એમ જેસલ કે છે જી.
પાપ તારો પરકાશ જાડે રે જા, ધર્મ તારો હમ બાળ રે હો. તારી બેડાલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડે જારે એમ તો રાલ કે છે જી, હોજી રે એમ તો રાલ કે છે.
હરણ હણ્યા લખ ચાર સતી રે રાણી, હરણ હણ્યા લખ ચાર રે. એવા વન કેરા મૃગલા મારિયા, મેં તો વન કેરા મોરલા મારિયા તો રામદેવ રે. એમ જેસલ કે છે જી, ઓ જી રે, એમ જેસલ કે છે.
હે પાપ તારો પરતા જાડેજા ધર્મ તારો સંભાળ રે હો. હે તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં.